પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે રખડતા પશુઓની સમસ્યાને દૂર કરવા ખુદ લાકડી લઈને રોડ પર ઉતર્યા પાટણ શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈ શહેરીજનો પોકારી ઉઠ્યા છે પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા ધારાસભ્ય ખુદ લાકડી લઈ અને રખડતા પશુઓને પકડવા માટે રોડ પર ઉતર્યા ધારાસભ્ય લાકડી લઈને રોડ પર આવતા પાલિકાના ચીફ ઓફિસર સહિત પાલિકાના કર્મચારીઓ પણ પાંજરા લઈને દોડી આવ્યા પાલિકા દ્વારા રખડતા પશુઓને પકડવાની કામગીરી કરવામાં આવે તો પાટણ પોલીસને સહકાર મળતો ન હોવાના લગાવ્યા આક્ષેપ ડીસાના ધારાસભ્ય પ્રવિણભાઈ માળી દ્વારા પણ હવે ડીસા શહેરમાંથી રખડતા પશુઓને સમસ્યાને દૂર કરવા માટે લાકડી લઈને રોડ પર ઉતરે તો રખડતા પશુની સમસ્યા કાયમી દૂર થઈ શકે તેમ છે અમે સૌ અહીંયા આશાપુર હાઈવેની સોસાયટીમાં રહેતા નગરજનો છીએ તો અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી મૌખિક અને લેખિત પરંતુ કોઈ નિરાકરણ ના આવતા છેવટે અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને જેના પરિણામ સ્વરૂપે આજે રાત્રે ધારાસભ્યશ્રી પોતે અહીંયા અમારા વિસ્તારમાં આવ્યા અને જે ઢોરોનો ત્રાસ હતો જેના કારણે વારંવાર અકસ્માત થતા હતા અમારા જે નગરજનો છે અમુક ખાસ કરીને બાળકોનો વૃદ્ધો બહાર નહોતા નીકળી શકતા અડફેટે લેતા હતા જેના કારણે ધારાસભ્ય ખુદ આવ્યા અને અમે બધા સ્થાનિકો ભેગા થઈ અને ગાયોને ક્વોર્ડન કરી અને ત્યારબાદ નગરપાલિકાની ટીમ આવી અને એમને પાંજરે પૂરી છે તો અમારી નમ્ર વિનંતી છે કે આ જ રીતે દર પંદર વીસ દિવસે નગરપાલિકાની ટીમ જો અમે આ વેરો ભરતા હોય તો જાગૃત થઈને આવો કાર્યક્રમ કરે અને અમારી જ્યાં કાયમી પ્રશ્ન છે એનું નિરાકર લાવે એવી સૌ અહીંયાંના નગરજનો વચ્ચે અમે નમ્ર વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી સુનંદ પટેલ ભાવિતભાઈ પેલા ઘણા સમયથી પાટણની અંદર જે રખડતા ધોરણના પ્રાથન લિકે સાતથી વધુ મૃત્યુ થયા છે નગરપાલિકાનું તંત્ર અને પોલીસ તંત્ર આ બંનેની જવાબદારી સંયુક્ત જવાબદારી છે વહીવટી તંત્ર પોલીસ તંત્ર અને નગરપાલિકાની પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ જ્યારે ગાયો પકડવા જાય ત્યારે પોલીસ મુખ બની રહે છે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવતી નથી લોકો દોર છોડાવવા માટે નગરપાલિકાના કર્મચારી ઉપર હુમલો કરે છે આજે અમારે જાતે ના નાઝકે લાકડી લઈ અને ચીફ ઓફિસરને સાથે રાખી નગરપાલિકાના સ્ટાફને સાથે રાખી અને આ વિસ્તારના સ્થાનિક લોકોને સાથે રાખી અને આ કામ કરવાની ફરજ પડી છે અમે નક્કી કર્યું છે કે જેઓ તંત્ર જાગશે નહીં તો પાટણના તમામ વિસ્તારના જે લોકોને સાથે રાખી અને પાટણ પાટણની જનતાને રખડતા ઢોરોમાંથી અમે ત્રાસ અપાવીશું એમ મુક્તિ અપાવીશું